નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 3 વિષય છે ગુજરાતી, જેનો પાઠ બે, જેનું નામ છે પોટલા ટપકે ટપ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે, પોટલા ટપકે ટપ. પ્રશ્ન એક છે, ઉદાહરણ મુજબ કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને વાક્યની સામે લખો. તો ચાલો જોઈએ. ઉદાહરણ છે, મોટા વાદળાએ દીવો સળગાવ્યો એટલે કે સૂર્યોદય થયો. એવી રીતે બધા વાદળા ભેગા થઈ જવા એટલે કે આકાશ ઘેરાવું. બીજું, વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા માંડ્યા એટલે થશે વાવાઝોડું ફૂંકાવું. જીત થવાથી વાદળાની આંખો ચમકવા લાગી એટલે વીજળી ઝબૂકવી. વાદળા એટલું હસ્યા કે એમની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી એટલે વરસાદ શરૂ થવો. અને હરીફરી ગમ્મત કરી બધા વાદળા પોતપોતાને ઘેર ચાલ્યા ગયા એટલે વરસાદ બંધ થવો. આ પ્રકારે આપણે લખીશું. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોમાંથી લાગુ પડતા બોક્સમાં એ શબ્દ લખો, જેમાં બે ગીતો આપણે પાઠની અંદર શીખ્યા, જેમાં ચાલો ગાઈએ ગીતડું અને વાદળાની ગમ્મત. તેમાં ચાલો ગાઈએ ગીતડુંની અંદર જે શબ્દો આવતા હતા તે છે પાંખ, આભલે, ઘડિયાળ, બા, બચું અને ડુંગરા. જ્યારે વાદળાની ગમ્મતમાં જે શબ્દો આવતા હતા તે છે પવન, પહાડ, આકાશ, વાવાઝોડું, વીજળી, ઢીંગલી, વરસાદ અને ધરતી.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ગીતને આધારે જોડકા જોડો, જેમાં પેલું છે પંખીને જોઈને તો આભલે ઉડ્યા કરું એવું મન થાય. ત્યાર પછી દસ વાગે અને બા મને શોધવા લાગે. ત્યાર પછી ડુંગરની ટોચે બા બાપુ ઢીંગલા જેવા લાગે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા શબ્દો આવતા હોય તેવા વાક્યો ગીતમાંથી શોધીને લખો, જેમાં પેલો શબ્દ છે રીમઝીમ, તો રીમઝીમ રીમઝીમ વરસી ફોરા. બીજું ઝળહળ ઝળહળ, તો ઝળહળ ઝળહળ સૂરજ તેજે. ત્રીજું મરક મરક, તો મરક મરક મરકાસેજી. અને અલક મલક, તો અલક મલકથી આવી પાછું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યાવીસ પરનું ચિત્ર જોઈ અને ખાનામાં ખરું કે ખોટું કરો. પેલું, એક કીડી નાચે છે, તો તે ખોટું છે. બીજું, બે કાબરો વાતો સાંભળે છે, તો તે ખરું છે. વડલાને એક વડવાઈ છે, તો તે ખોટું, કેમ કે વડલાને ઘણી બધી વડવાઈઓ છે. પછી એક મંકોડો વાતો કરે છે, તો તે પણ ખરું છે. ત્યાર પછી કાબરો આકાશમાં ઉડી રહી છે, તે પણ ખરું છે. અને કાન ખજૂરો મગરની પીઠ પર બેઠો છે, તો તે ખોટું છે, કેમ કે મગર જ ચિત્રમાં ક્યાંય નથી. ત્યાર પછી નદી કિનારે ઘર આવેલા છે, તો પાછળ આપણને જોવા મળી રહ્યા છે. અને એક કાબર વડની ડાળી પર બેઠી છે, તો તે પણ ખરું છે. ચિત્રમાં તમે જોઈ શકો છો કે કાબર વડની ડાળી ઉપર બેઠી છે. ત્યાર પછી પ્રશ્ન છ, વાર્તાના આધારે આપેલા શબ્દો બંધ બેસતા ચિત્ર નીચે લખો. તો વડલો છે, તો તેની સાથે જોડાયેલો શબ્દ આવશે વડવાઈ. ત્યાર પછી પક્ષી, તો તેની સાથે જોડાયેલો માળો. ત્યાર પછી કાબર, તો તેની સાથે આવશે કલબલ કલબલ. કીડી, તેની સામે આવશે વાતોડિયણ. ત્યાર પછી વાદળા જે વરસ્યા, તો તેના લીધે પૂર આવ્યું. અને મગર તે સર સર કરતો આવ્યો કીડી અને મંકોડાને બચાવવા માટે. ત્યાર પછી આપેલા ચોરસમાંથી જીવજંતુઓ, પક્ષીઓ અને વરસાદને લગતા શબ્દો ફરતે ચોરસ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વરસાદને લગતા અને જીવજંતુઓને લગતા શબ્દો છે તેના ફરતે ચોરસ કરેલા છે, તે તમે અહીં જોઈ શકો છો. ચાલો આપણે તેના નામો પાછળ લખીએ. તો જીવજંતુ અને પક્ષીઓ, તેમાં આવશે કાબર, કીડી, મંકોડા અને મગર. જ્યારે વરસાદના શબ્દો છે તેમાં આવશે વરસાદ, ફોરા, વીજળી અને વાદળા.
ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા ચિત્રમાં વાદળાની ગમ્મત વાર્તાના આધારે રંગપૂર્ણી કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલીક સૂચનાઓ આપેલી છે, તે સૂચનાઓને આધારે તમારે ચિત્રોમાં રંગ પૂરવાના છે. જેમ કે તમને ગમતા પક્ષીમાં મનગમતો રંગ પૂરો, તો અહીં મેં લાલ રંગ પૂરેલો છે. બીજું છે, જેણે દીવાની ફરિયાદ કરી હતી તેમાં વાદળી રંગ પૂરો. તો નાના વાદળાઓ છે તેણે દીવાની ફરિયાદ કરી હતી, તો આ નાના વાદળાઓની અંદર આપણે લાલ રંગ પૂરીશું. ત્યાર પછી જેમણે દીવો સળગાવ્યો હતો તેમાં કાળો રંગ પૂરો. તો મોટું વાદળ છે તેણે દીવો સળગાવ્યો હતો, માટે આપણે તેમાં કાળો રંગ કરીશું. ત્યાર પછી વાદળાની આંખો ચમકવાથી જે ઝબૂકવા લાગ્યું હતું તેમાં પીળો રંગ કરો. તો વીજળી ઝબૂકવા લાગી તો આપણે વીજળીમાં પીળો રંગ કરીશું. અને છેલ્લે વાદળા ખૂબ હસ્યા જેથી ધારાઓ વહેવા લાગી તેમાં આછો વાદળી રંગ પૂરો. તો ધારાઓ વહેવા લાગી તેમાં આછો વાદળી રંગ તમારે અહીં નદીની અંદર પૂરી દેવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નવ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું, એક મોટા વાદળાએ મોટો દીવો સળગાવ્યો, તે દીવો એટલે શું? તો એક મોટા વાદળાએ મોટો દીવો સળગાવ્યો તે દીવો એટલે સૂર્ય, એટલે કે સૂર્યોદય થયો. બીજું, કઈ જીત થવાથી વાદળાની આંખે આંખો કેમ ચમકવા લાગી? તો વાદળોના લીધે સૂર્ય આંખો ઢંકાઈ ગયો, એ જીત થવાથી વાદળાની આંખો ચમકવા લાગી. ત્રીજું, બા બાપુ ઢીંગલા ઢીંગલી જેવા કેમ દેખાતા હશે? તો બાળક પર્વતની ટોચ પરથી બા બાપુને જુએ છે, પર્વત પરથી નીચેનું બધું નાનું દેખાય એટલે ઢીંગલા ઢીંગલી જેવા દેખાતા હતા. ચોથું, વાદળાએ કેવી રીતે જીત મેળવી? તો પવનને લીધે બધા વાદળાઓ એક મોટા વાદળની ઓથે આવી ગયા અને બધું કાળું કાળું થઈ ગયું, દીવો ક્યાંય દેખાયો નહીં અને વાદળા જીતી ગયા. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, મગરે મદદ ન કરી હોત તો શું થાત? તો મગરે મદદ ન કરી હોત તો કીડી, મંકોડા, વીછી, કાનખજુરા જેવા જીવજંતુઓ પૂરમાં તણાઈ ગયા હોત. ત્યાર પછી પ્રશ્ન દસ, એક કરતા વધુ હોય તેવા શબ્દોની નીચે લીટી દોરો. જેમ કે મગરની પીઠ પર સવારી કરનાર જીવજંતુઓને તો મજા પડી, તો જીવજંતુઓ એક કરતા વધારે છે. બીજું, આ કાબર કલબલ કલબલ કરીને આજુબાજુના ઝાડ પરથી અન્ય કાબરોને બોલાવે છે, તો અન્ય કાબરો એ બહુવચન થશે. પછી તો કીડી મંકોડાએ અન્ય કીડીઓ મંકોડાઓને બોલાવ્યા, તો તેમાં કીડીઓ અને મંકોડાઓ આવશે. ત્યાર પછી હેમાંશી અને કૃષ્ણા બંને પાકી બેનપણીઓ છે, તો બંને છે તે બહુવચન બતાવે છે. ત્યાર પછી વડની વડવાઈઓ તો હોય જ ને, તો તેમાં વડવાઈઓ, અને એટલું જ નહીં કાનખજુરા અને વીછીઓ પણ આવ્યા, તો કાનખજુરા અને વીછીઓ તે એક કરતા વધારે થશે.
ત્યાર પછી પ્રશ્ન અગિયાર, પાઠમાંથી શોધી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. જેમ કે નદી કિનારે એક વૃક્ષ હતું તો નદી કિનારે વૃક્ષો હતા. કાબર કલબલ કરવા માંડી તો કાબરો કલબલ કરવા માંડી. નદી છલકવા લાગી તો નદીઓ છલકાવા લાગી. અને ઝાડ પર પક્ષીનો માળો હતો તો ઝાડ પર પક્ષીઓનો માળો હતો. ત્યાર પછી જાણવાનું છે, તમારા કોઈ પરિચિત વાવાઝોડા કે ભારે વરસાદમાં ફસાયા હોય તેની જાણકારી તેમની પાસેથી મેળવો. એટલે કે વાવાઝોડાની અંદર જો કોઈ ફસાયું હોય તો તેને કેવો અનુભવ થાય, તેઓ કેવી રીતે તેમાંથી બહાર આવ્યા, એ સમયે તેમને કઈ કઈ મુશ્કેલીઓ પડી, આ બધી વિગતો તમારે તેમની પાસેથી જાણવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે પોટલા ટપકે ટપ ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.